તે વિદેશમાંથી આપણે અનાજ આયાત કરવું પડતું, એના માટે આપણા વૈજ્ઞાનિકે સંશોધન કર્યું. આ ખાતરનું ખાતરનું સંશોધન કર્યું એટલે આપણે ઉત્પાદન વધારવા માટે કર્યું. કર્યું તો મૂળ સરકારે જ કર્યું, આપણે ખેડૂત એમાં કોઈ જવાબદાર નથી. પણ આપણને નશા ચડાવી દીધા બરાબરના, એટલા નશા ચડાયા અને તે આજ સુધી આપણે ખરું ને ભોન ભૂલી જાય. ઈમો ઈમો ભૂલ્યા કે ના ભૂલ્યા? આપણે જેમ એક કોથળી પીતો હોય નશો થાય ને પછી વળી બીજી પાછી બીજી કોથળી ટેકાવે એટલે વધારે નશો થાય. એમ આપણને આ ખાતરના નશા સરકારને જ આપણને વળગે. આપણો દોષ કોઈ બીજા કોઈનો નહીં, દોષ સરકારનો કાઢીએ. પણ સરકારને કહીએ, પણ સરકારને એ વખત બહારથી આયાત કરવું પડતું હતું. આપણા લોકોએ ખાવા માટે આપણા જોડે પૂરતું અનાજ નહોતું ને, એના માટે સરકારે કોઈ પ્રયત્નો કર્યા એ કોઈ ખોટાય નતા કર્યા. તો કે ના કર્યું હોત, બહારથી આયાત ના લાયા હોત ને આવું સંશોધન ના કર્યું હોત તો આપણા જોડે ખાવા એ પૂરતું અનાજ હતું નહીં. પણ આપણા પછી ભૂલી જાતે એટલું ઉત્પાદન કર્યું, એટલા ઉત્પાદન કર્યું તે ગોડાઉન એ ગોડાઉન સરકારનો એ ભરી કાઢ્યો. કોરોનામાં આજ સુધીમાં સરકાર અનાજ તમને મફત ઘઉં કેટલા હાલે છે, ખૂટું શું થયું? કે ઉત્પાદન એટલું કરી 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 કરીને ગોડાઉન હાલ ભરી કાઢ્યો છે. આપણા જોડે કાળ પડે ને તો હાલ સરકાર જોડે પાંચ વર્ષ સુધી અનાજ ખૂટે ના ને, એટલું અનાજ ગોડાઉનમાં સરકારને ભર્યું છે. એટલે આપણે ખરું ને એ અનાજ આજ સુધી ખાધા જ્યાં છે. પણ એના પાછળ પાછળ આપણે મેં ના વાત કરી કે કોઈ ઘર એવું નહીં કે મારા ઘરમાં મુઠ્ઠી ગોળી ના હોય, એવું તો કોઈ ઘર નહીં. તો આપણે એક મુઠ્ઠી ગોળીઓ ફેંકી દેવરાવીશ તમને સો સંમતા ફેંકી દેવા માટે, અને નહીં ફેંકો તો જેમ ભાઈ કુલદીપભાઈએ જે વાત ના કરી કે રાજપાલને તો વચમાં એક મિટિંગ કરીને જાહેરાત કરી દીધી છે કે આવતા છ વર્ષ પછી કોઈ ઘર સાહેબ બાકી નહીં હોય, મારું કે તમારું. એમાં હું આવી ગયો, જો હું આ બધું વાપરતો રોજ તો તો કોઈ ઘર એવું નહીં હોય કે કેન્સરનો દર્દી એના ઘરમાં નહીં હોય. હવે કેન્સરની વાત આવી, આ રાસાયણિક ખાઈ ખાઈને જ કેન્સર થયું છે, કોઈ બીજું તો કોઈ એનું કારણ નથી. તો આપણા ઘરમાં ધારો કે તમારા પરિવારમાં એકનું એક સંતાન હોય, એકનો એક દીકરો હોય અને એને જો કેન્સર થાય તો તમે શું કરશો? બોલો બોલો, જવાબ આલો મને તાર, તમે શું કરશો? એને બચાવવા માટે તો કોક ને કોક તો કરશો ને. જવાબ પણ આપશો તો મજા આવશે તમને મને બધો. દવાખાના દોટ મૂકીશું, તમારા જોડે મિલકત હશે એ વેચી મારશો, તમારા જોડે પૈસા. કેન્સરનો એક દર્દી મારા ઘરમાં, મારા ગામમાં એક પૈસા, એને એટલી બધી દવાઓ કરે ને તો હદ વગરની છેલ્લો કાલ જ રિપોર્ટ કર્યો સંકુશમાં, પણ ડૉક્ટર એમાં છૂટી પડ્યા એમ કે ભાઈ તમે તાર ઘેર લઈ જાઓ. અને હવે એને ભાઈ ખર્ચામાં તો કોઈ બાકી મૂક્યું નથી. આજે આપણું સંતાન હોય, આપણને ભાઈ વાલું જ હોય, દરેકને દરેકનું સંતાન દરેકને વાલું હોય, તો એને બચાવવા માટે આપણે ગમે તેટલા પ્રયત્નો કરીએ પણ કેન્સરવાળો દર્દી બચે નહીં. આજથી પંદર વર્ષ પહેલાં મારી મધરને કેન્સરની તકલીફ હતી. હું સતત અમદાવાદ સિવિલમાં બે વર્ષ દોડધામ કરી હતી રાજુબા, પણ તોય એમને હું બચાવી શક્યો. આખરે અન્નળીનું કેન્સર ફૂટી હતું અને મરણ પામ્યા હતા. એટલાથી મને એવું લાગ્યું ખારું ખરેખર આ બધું આપણે જે ખોરાક ખાઈએ છે બધા તદ્દન ખોટા છે.
તો કદાચ આપણા એકના એક સંતાનને કેન્સર થાય તો આખું ઘર ખરું તમારું બરબાદ થઈ જાય, તોય તમે એને બચાવો નહીં. તમારા જોડે બધું પૈસે ટકે બધા આર્થિક રીતે પતી જો, તમારા ઘરમાં કદાચ કોઈ મિલકત હોય કે દાર દાગીનો હોય તો તમે એને બચાવવા માટે તો વેચી જ મારો. આજે તમે કમું, કેમ કે આપણું બાળક છે, આપણું વાલું છે, એટલે આપણો દર દાગીનો હોય ને તો એને વેચી મારીને એનો ઈલાજ કરે, ઈલાજ કરાય છતાંય પણ તમે એને બચાવી શકો નહીં. તો આપણે આવી બીમારીઓથી બચવા માટે પ્રાકૃતિક ખેતી આપણે કરવી પડશે. હવે પ્રાકૃતિક ખેતી આપણે વડીલો કરતા એ કરવાની છે. હવે હાલ સિઝન હાની ચાલી રહી છે ઘઉંની. ઘઉંની સાહેબે તમને કોઈ વાત કરી? શું બોલો છો ઘઉંમાં ભાઈ? સાચું બોલજો, કોઈ જૂઠું ના બોલતા. દવા બધા એમ જ કહો તો દવા ઉધેવની, ઉધેવની દવા બેવડો છો ને?
ના, અમાર તો ઘેર વપરાય છે, અમાર તો ઘેર વપરાય છે ગાયનું ઝરણ.
આ ઘણા ખેડૂતો હવે તો ભાઈ પાયા પર આવી જ જશે લગભગ થોડા થોડા.
અમાર તો ગાયનું ઝરણ જ વપરાય છે ગવા.
બસ ગાયનું જરણ, જો આ સરોજબેન કે છે અમારે ગાયનું જરણ ઉધેવ ક્યારે આવે ભાઈ? તમને ખબર છે ઉધેવ ક્યારે આવે? ઉધેવને છેલ્લા બે પિયત આવે ઘઉંનો, છેલ્લા બે પિયતમાં કાળજી રાખો તો એમાં ઉધેવ આવતી નહીં. ઉધેવ હંમેશા કોઈ દિવસ સૂકું ખાય, લીલું ખાય નહીં. આ તમારે ઝાડ છે, ઝાડનું ઉધેવ આ છોડ્યો ખરો ને ઉપરનો એ રહ્યો જ ખાય, બાકી એની તાકાત નહીં અંદરનું ફળ ઉધેવ ખાઈએ તો. તો છેલ્લા બે પિયતમાં એક તો આપણે એ કાળજી રાખવાની હોય કે પિયતમાં એની કટોકટીની અવસ્થા આપવું નહીં, ભેના દોમાં પાણી આપવાનું. સતત તમને એવું લાગે કેમ કે આપણા વર્ષોથી બાટલીઓ ભેળવે છે ને તે આ બાજુ આવો ભાઈ, એ પાછળ બેસા દોમાં આવો, જગ્યા ઉભા તો ઉભા તો પાછળ બેઠા
અંદર આવી
જો જો પાછળ બે, આ તો વચ્ચે મને નહીં ખમાતું એટલે કેવું પડે છે. હમણાં કોઈક વેચાતું હોય ને હોય પાંચસો પાંચસો હાલવાના હોય તો તમે પાછળ ના બેઠા હોય, તમે અહીંથી હવે મારી બે ત્રણ આઈડિયા કરીને વચ્ચે આવીને બેસી જાઓ તમે. તો આ રે ખરું ને, આ જે હું શબ્દ બોલું ને એ પૈસાથી અધિક છે. જો મોનો તો પૈસા ખર્ચે આવું કોઈને મળે નહીં, ભાષણ પૈસાથી નહીં મળે ભાઈ આ બધું. તો જો ઘઉંની હાલ સિઝન ચાલી રહી છે, ઘઉં વાયા છે તો હાથ ઊંચા કરજો, હાથ ઊંચો રાખજો, હું જોઈ લઉં કેટલા જણને વાયા. હવે આમાંથી તમે પાંચ છ હાથ જણ છો બધા, જૂઠું ના બોલતા, આપણે જૂઠની મજા નહીં આવે. ઉધેવની બાટલી કેટલા એ વેડી? હાથ શું બોલજો, વેડી હોય એટલી હાથ ઊંચો કરો ખાલી તમે. વેડી આ પાયામાં તમે ઘઉંને ખરું ને એ ઝેર પીવડાવ્યું ને, ઝેર જ આલ્યું ને પાયામાં ઝેર તમે આલ્યું.
ઝેર આલ્યું, ઝેર જ આલ્યું, ઝેર જ આલ્યું.
હવે ઘઉં પાકશીને મોય બે ત્રણ વખત તમે યુરિયા નાખશો, મને ખબર છે યુરિયા નાખા ગણ જપો એવા નથી. હવે પાયામાં જ ઘઉંનું તમે ઝેર આલીને ઘઉં પકવ્યા ને એ તમે તમારા બાળકને ખવડાવશો કે આ આ ભાઈના ખોળામાં બેબલી રહી અને નાનું બાળક એને શું ગુનો કર્યો છે? કર્યો છે કોઈ ગુનો એને કે તમે એને ઝેર ખવડાવો છો? ઉધેવની દવા નહીં નાખવી, ઉધેવ ના આવે એવી દવા મારે તમને બતાવી છે મફતની, એક રૂપિયો ખર્ચવો નહીં. અને હું છેલ્લા બે હજાર સત્તરથી એ કરું છું. મારા ઘઉંમાં ગઈ સાલે ફિલ્ડમાં ઘણા ખેડૂતો આવું મારા ત્યાં તો પચાસ હો હો ખેડૂતો ફિલ્ડમાં આવું જોવા માટે આવતા હોય છે અવારનવાર. ગઈ સાલ મારા ઘઉં ઊભા હતા અને ખેડૂતો આવીને જોવું, ઘઉં પાક પર આવ્યો ત્યાં સુધી એક પણ ડોકો ઉધેવને કાઢ્યો નતો. આ મારા ખેતરની જ વાત હું કરું છું. તો હું શું નાખ્યું હતું ઉધેવ નહીં કાઢી હોય, મેં દવા નાખી નથી. આ હેઠા પાડે અયણીઓ કેટલી ઊભી છે આપણે હોય શું કે નહીં?
અને આપણે ગયડા કહેતા ભાઈ અહીંની ફૂલે એટલે ઘઉં વવાય. આ ઘઉંની સિઝનની તક આવીએ છે, એનો પીરિયડ આવે, અહીંની ફૂલે એટલે ઘઉંની વાવણી ચાલુ થઈ જાય. એ શેઠાપાળા આપણા અહીંની છે ને અક્ષીર દવા છે, ઉદ્યોગની બાટલી કરતી આમ ટોપ ઇલાજ છે એનો. પૈસો ખર્ચવાનો અહીંના પત્તો લાવવામાં? તમે પ્રેમજીભાઈ મુરજીભાઈ નહીં જોયે કે આવડી બાટલી લાવો એટલે બસો ત્રણસો ચારસો રૂપિયા એ લઈ લે. હવે એ અહીંના પાન આટલા થોડા લાવી દેવાના અને એનો કરવાનો રસ બનાવવાનો. આપણે મિક્સરમાં પારા ખોણ આમ સવારમાં આદુ ખોડીએ ને એમ એના જણા પત્તાના રસ કાઢી નાખવાનો. મિક્સર હોય તો મિક્સરમાં ક્રેશ કરી નાખો અને એ તમે ડોલ પાણી ભરી અને એમાં અયણીના પત્તાઓ નાખી દેવાનો, આખી રાત મૂકી રાખવાનો અને સવારે એ એનો પત્તો છે ને એ ગયણાથી તમારે ગાળીને એનો પાનનો રસ ખરો ને જે નીકળ્યો, તમે જે હાથું પકડો ભાઈ નહીં મને ઉભા રહો.
હા, બરાબર.
ખરેખર આપણને એક વખત કોઈ એમ કે આમ આવો તો ઊભું થઈ જવાનું. મેં ના વાત કરી હમણાં તમને.
આપણે એવું બોલવાનું.
અમે ચો સુધી ખાળોમાં બેસ્યો, સમાજ ખાળોમાંથી ઊંચો આવ્યો નહીં, આજુ સુધી બેઠામાં. આટલી આટલી મિટિંગો સમાજની થાય છે, હું તો સમાજનો છું એટલે મને તોય સતો પણ ખરું ને. હજી આપણે જગ્યા પાછળ ખોલીએ છીએ કે ફલાણો ભાઈ આગળ નીકળી ગયો, તમે પાછળ બેહો તો પાછળ બેહવાના, આગળ જ બેહવાની રાખો હંમેશા.
પાછળ હું કાં પણ આપણે આગળ જ બેહવાનું તો ભાઈ ભલા આગળ બે, આપણે નહીં પાછળ નહીં રહેવાનું.
ઉભો થા ભાઈ,
અંદર લાવે એટલે વચ્ચે વચ્ચે બે તો
બધા ભાઈ
બેહો કઈ.
દેખાય.
આ તમારા માટે આટલી વ્યવસ્થા કરી છે ને તમે હું કામ પાછા પડો છો?
તમારે કોઈ કહેવાનું, તમારે કોઈ બોલવાનું નહીં, વાપરવાનું.
મને તો એ નવાઈ લાગે છે કે તમે ચો સુધી આમ હંતાતા બેસો બધા. ઓ મેદાનમાં આવીએ, આપણા મેદાનમાં આવીએ તો ખબર પડે.
કેવું જ ના પણ આપડે બે.
કોઈ વસ્તુ છે ને એ પાછળ બેસો તમે, એમાં મજા નહીં આવે. તો હવે આપણા મૂળ વાત પર આવીએ.
હા, બે આવો તો તાર આગળ.
અયણીના પાનનો રસ કાઢ્યો, આખી રાત એને પલાળી મેલો એટલે કમ્પ્લીટ એ પત્તો આમાં આપણો પ્રેસ કરી નાખ્યો હોય પેલા મિક્સરમાં, એટલે તો એક રસ થઈ જાય એનો. એ પાણી છે ઝીણા કપડાથી ગાળીને પાણી કાઢી નાખવાનું. પાણી કાઢ્યું, એની અંદરમાં આપણે દેશી ગાયનું ગૌમૂત્ર, દેશી તો કોઈના અલગ ભક્ત શું નહીં, પણ આપણી એ ગાયોનું તમે શરૂઆત કરવી કરવાની વાત છે. એનું જીવામૃત ખરું ને, એનું પેલું ઝરણ, એ લીટર એક ઝરણ લઈ લો એમાં, અને એણીના પાનનો જે રસ અને ઝરણ બધું મિક્સ કરીને ઘઉં તમારે આ ક્યારે કરવાનું? આગલા દિવસે. કે આપણો ઉદ્યોગની બાટલી તમે ભેવડી ને રાતે ભેવડી તો ભાઈ સવારે ટ્રેક્ટર આવીને જ્યાં આવશો, મને ખબર છે. ટ્રેક્ટર હેઠળ આવ્યું, દવા લઈ જા, ટોકર લઈ જા, ઘઉં લઈ જા, ડ્રાઈવર ટ્રેક્ટરના ઘોડા પર બેઠે બેઠે મસાલો મળ્યો અને તમે એટલી ઘડી દવા ટોકરમાં ભેવડી. આજ કર્યું બીજું કર્યું? અને બધા અનુભવ છે ખેડૂતોના. આપણે એ નથી કરવાનું, આપણે દવા સાઈડમાં મૂકી દેવાની છે. અને જે મેં કીધું એણીના પાનનો રસ લાવવાનો છે, રાત્રે એને તૈયાર કરી દેવાનું અને તૈયાર કર્યા પછી ઘઉં વાવવાના સવારે હોય. આપણે આપણો તરતનું તરત નહીં કરવાના બધું. સવારે ઘઉં વાવવાનો હોય તો આગલી રાતે સાંજે એ જે અયણીના પાનનો રસ અને ગાયનું જે ગૌમૂત્ર છે એમાં ઘઉં છે તમારે મિક્સ કરી દેવાના. એ મિક્સ કરીને આખી રાત તમારા પ્લાસ્ટર હવે તો ઘર લેપણવાળા તો કોઈને રહ્યો માલિકે રવા નહીં દીધો, કોઈને મહેનત કરી છે સારી. અને એ ઘઉં તૈયાર કરી અને પછી તમારે એ ઘઉં છે ને એ સૂકવી નાખવાના.
એ ભાઈ આમ આ બાજુ આવતા રહે. અંબાજી પેલો ફોટો
હવે ઘઉં આખી રાત અયણીના પાનના રસમાં તમે પલાળ્યો હોય ને, બેસી જાઓ ભાઈ, શાંતિ બેસી જાઓ.
આમ આમ જતા રહો.
હા, માંથી હાફ નીકળે એવું છે, પેલી બાજુથી અમને આવતા રહો.
હા, એ આપને આકડા એવું ઈ બધું કમ્પ્લેટ છે.
જો પછી આપણે એ પાનમાં જે રસમાં ઘઉં આપણે રાતે પલાળી દેવાના અને આખી રાત એના સ્તર પર આપણે સૂકવી દેવાના. હવે ઘઉં ખરો ને એ આખી રાત પેલું પાણીથી ભેજાઈ ભેજાઈને તૈયાર થાય કે ના થાય? ફોગાય ઘઉં.
ઓય આવતા રહો, વચ્ચે આવતા રહો અમો.
તમને જે હેઠા બેસી જાઓ, હવે બેસી જાઓ તે તાર. એ ઘઉં તૈયાર થાય એટલે આપણે સવારે પછી તમે પૂંખીને વાવતા હોય તોય, ટ્રેક્ટરથી વાવતા હોય તોય, હળથી વાવતા હોય તોય, એ ઘઉં તૈયાર થઈ ગયો ને એને પછી વાવણી કરો તો એ પણ તૈયાર થઈ ગયો કે ના થઈ ગયો? હવે સવારે કરવા જો. હવે ઘઉં તમે જેમ તમે ના કીધું કે અમે સવારે પલાળ્યા અને સવારે પૂંખ્યા, ઘઉં તમે હાલ પાણીમાં પલાળી અને કોરી માટીમાં નાખો, કેમ કે આપણે તો પૂંખવાના છે ને પછી પાણી મૂકવાનું, કદાચ ભેજમાં પહેરવાનું, જમીન તો મૂળ કોરી જ હોય ને ઉપર. એ ઘઉં પલાળેલો ઘઉં ખરો ને, એ જમીન તમારી કોરી છે ને એ એનો ભેજ બધો પેલી માટી ચૂહી જાય એટલે એ દોણો પાછો જેવો હતો એવો થઈ ગયો કે ના થઈ ગયો? દવા નાખવા છતાં ઉધેવ આવવા પાછળનું કારણ આ રહીએ. ખેડૂતો સવારે શેઢ જ હોય, ઘઉં ત્યાં મૂચ્યા અને એ પલાળી પૂંછ્યા એટલે તરત જ જમીન તો વાટે જ જોઈ લીધા ભેજવાળું જોવા માટે. એ સીધો દોણાનો પટ છે ને એ પેલી માટી ચૂહી લે એટલે દોણો તમારો કોરો થાય કે ના થાય?
હા, બોલો.
કોરો થઈ જ જાય સાહેબ, ગેરંટીથી કહી દઉં. પછી ઉધેવ આવે કે ના આવે? કે તમારો ઘઉં તો દવા પીધી નહીં, દવા દવા તો પેલી જમીન સાઈડ વાળી પી જઈ, એટલે તમારા ઘઉંનું ઉધેવ આવે નહીં.
એક જ મિનિટ હો. ચાલુ રાખજો.
ખેડૂતો ઘણા રાડ પાડે, સારી ઉધેવની દવા નાખી તોય મારે ઉધેવ આવી છે.
સત્યાવીસ તેત્રીસ સત્યાવીસ તેત્રીસ
ઓના પાછળ મૂળભર તમે હું તો ખુદ ના નાખજો, પણ કદાચ નાખતા હોય કોઈના હજી ઘઉં વાપવાના હોય કદાચ મન ના માને કે અહીંનો પોદો નહીં નાખવાનો, મારે બાટલી નાખવી હોય તો નાખજો, ના હું તો નાખું ના નાખજો, પણ તમારું મન ના માને તો રાતે પલાળજો, સવારે પલાળતા નહીં.
ઓગણસાઠ.
તો આ રીતે કરશો તો ઉધેવ પણ નહીં આવે. પ્લસ પછી તમને હજી મનમાં એક શંકા છે, ખેડૂતને મોંએ અંદર અંદર શંકા ઊભી થાય કે હારું મારે પાછળથી ઉધેવ આવશે, એના માટે ઈલાજ છે પાછળથી. તમારા ઘઉં વાવો, ઘઉંનો પીરિયડ કેટલા મહિનાનો હોય? ચાર મહિને ઘઉં પાકા આપણો. કેટલા મહિને? ચાર મહિને પાકે. ચલો આપણે ઘઉં વાવી દીધા. ઘઉં વાયા પછી આપણે થોડી વસ્તુ તો જુઓ, આપણે જો આગોતરું કોઈ કરવું હોય ને આયોજન તો વસ્તુ તો આપણા જોડે જોઈએ. વસ્તુમાં આપણા જોડે બસો લીટરનું ડ્રમ હોય કે ના હોય, પેલું બેરલ સાતસોથી આઠસો રૂપિયા બજારમાં મળે છે. આપણે એક એક વસાઈ દેજો, શેખ સુધી તમારે મજરા આવશે પચીસ વર્ષ સુધી. એક બેરલ તમારે વસાઈ દેવાનું, એ બેરલમાં વગર પૈસાની દવા ખાતરે મળશે ને ઉદ્યોગની દવા થાય એવી વસ્તુ છે આપણા જોડે. છે કોઈને ખબર આકલા કેટલા ઉગ્યા હોય છે આપણા ત્યાં? એ આકલો છે નાનો નાનો ટુકડા કરી અને બેરલમાં પલાળી દેવાનું. પલાળીને એના પર કપડું ખરું ને હવા ચુસ્ત બધી કાઢવાનું, પ્લાસ્ટિક બાંધવાનું, મય બફાય એવું.
એ આકડો તમારે બે મહિના જેવું ખરું ને પડી રહે એમના એમ. એક વખત મૂકી દીધું એટલે આપણે એના હમું જોવા જવાનું નહીં કે હલાવા જવાનું નથી. એકનો બે બેરલ બનાવશો તોય સારો, બે પિયત પર આપવું હોય તો. પણ તમને કદાચ એટલી શક્ય ના હોય બનાવવાનું તો એક બેરલ પણ બનાવજો. અને એ આંકડો બે એક મહિના થાય એટલે કોઈનમાં સોદા નીકળી જાય એના, ખાલી લાકડો જ હાથમાં આવું, તમારે બીજું કોઈ આવે પત્તો બત્તો એ બધું કોઈન સાફ થઈ જાય. હવે એ કોઈન કમ્પ્લીટ પાણી જે થઈ ગયું ને એ પાણી ઉધેવ પણ નહીં આવવા દે. તમને ખબર છે આમાંથી આપણા વડીલો પેલા કો વાગતા એટલે ઝુંડામાં નખાવતા કાપીને મિલતા ને રાજુબા આંકડો મૂકતા, એટલે આપણને ખબર છે થોડી થોડી દોમામાં મૂકતા લાકડો. મારા ફાધર કો જોડે એટલે આંકડો કપાઈને ઝુંડામાં નખાવતા. હવે આંકડો આંકડો એ એક પોટાશ ખાતર છે. પોટાશ ખાતર આપણે જે બજારમાંથી લાવીએ છીએ ને એ આંકડો છે ને, એક પોટાશ આંકડો અને થોર, આ બે વસ્તુ પોટાશ ખાતર છે. તમને કદાચ એવું લાગે કે ના ખોટી વાત છે, ના, એકસો દસ ટકા વાત સાચી છે. હવે આંકડો તમારે છેલ્લું ઘઉંની જ્યારે પિયત આપવાનું થાય, છેલ્લું પિયત એ વખતે એ પાણી ખરું ને તમારે ડબલે ડબલે દોમામાં વેળો. અને અને આપણે તો એવી જગ્યાએ મૂકવાનું તે આપણે થોડી મહેનત જ ઓછી પોકે. બેરલ છે ને આપણે જો આગળ નેકે પાણી જતું હોય તો એ નેકના બાજુમાં જ બેરલ ના મૂકી દે, એ મૂકી અને બેરલને આપણે નેચે ખરું ને એક હરિયો ઊનો ગાલી અને હોલ પાડી અને આપણે પેલો પચાસ રૂપિયાનો ખાલી એક ચકલી આવે વાલ આવે ને જે મૂકવાનો, એવો પચાસ રૂપિયાનો વાલ આવે, એ શેખ સુધી તમારે સદંતર ચાલે. એ વાલ છે એ ફિટ કરી દે અને પછી આકડો એમાં પલાળી દેવાનો. આ વાલ પહેલું ફિટ કરી દેવાનું અને ઘઉંમાં જ્યારે છેલ્લું પિયત આપો ને એ વખત આપણે ટીપું ટીપું એમાં જવા દો ને, ઉદ્યોગનું નિયંત્રણ થશે, સાથે સાથે પોટાશ ખાતર પણ એમાંથી મળશે. તો એના માટે ઘઉં માટે તમે આટલું કરશો તો ઉદ્યોગ પણ નહીં આવે, પોટાશ ખાતરની ઉણપ હશે એ પણ પૂરી થશે. હવે ઘઉં વીઘામાંથી કેટલા લ્યો છો તમે? રાઈટ, પચાસ કાકા વાત સાચી તમારી. ચાલી પચાસમાં તો આપણે વીઘા ઘઉં થાય ને. હવે તમારે ઘઉં કેટલા રૂપિયા વેચો? પાંચસો રૂપિયા માર્કેટમાં જોઈશ. કોઈનું ઘઉં હજાર રૂપિયા જાય છે? મારા ઘઉં હજારથી બારસો રૂપિયા જોઈ છે. હું તમારાથી અડધું ઉત્પાદન લ્યું ને તો તમારાથી આગળ જઉં, પણ ક્યારે કોઈ રાસાયણિક કે કેમિકલ ખાતર વગર જીવામૃતથી ઘઉં આપણે તૈયાર કરીએ તો પહેલું બીજું ત્રીજા વર્ષે એમાં આપણે સક્સેસ જઈએ. ઉત્પાદનમાં ત્રીજા વર્ષે પાછું રેકોર્ડ આવે, આપણે જેટલું કરતા હોય ને એટલું જ આવે. જો ડીએપી યુરિયા ના નાખીએ ને તો પહેલા વર્ષે તમારે પચાસ મણ લેતા હોય ને તો પોત્રી મણ થાય. હા, હું કહું છું પોત્રી મણ કે ત્રીસ મણ જ થાય. તો કે તમે ખાતર બાતર નાખી નાખી ઉત્પાદન એટલું બધું લીધું છે તો જમી પણ તમારી નશાવાળી થઈ જઈ છે.
બોલો બોલો બોલો
જેમ પેલો પીવાવાળો કોથળી પીવા નશામાં હોય ને, જમી આપણી નશામાં જ છે. એટલે પહેલા વર્ષે તમે ના નાખો એટલે ઉત્પાદન થોડું તમારે ઘટે. ચલો ઉત્પાદન દસ મણ ઘઉં તમારે ઓછા થયા, પણ મૂળ તો ઝેર વગરના ખવડાવશો ને તમે તમારા બાળકોને.
ના કર્યું યાર. ટાઈમ તમે આગો પાછો કર્યો હોય તમારે ડેરીમાં ખરું ને ડેરી
મારું એ જ કહેવું છે તમને, આપણે કોઈ વેચવા નહીં, આપણે કોઈ એટલું હમણ બહમણ ઘણું પેદા કરતા નહીં. બીજું બધું પકવજો, એરંડા વધારે વાવજો, પણ ખાવા માટે જે અનાજ કરો એ ઘર પૂરતું કરજો.
ખેતરામ હું કહું છું, હારા પૂછ્યો બધી મિટિંગો ગોળ ગોળ બધાને પૂછી જો તો
જગ આપણને ભાવ તો કોઈ લોબા મળતા નહીં અને આપણને પોસાતી નહીં મજૂરી, તો તમે તમારા પરિવાર પૂરતા ઘઉં તમારે વીઘો ઘઉં વાયા તો આપણે પચાસ મણ લેવા નહીં.
ડીએપી યુરિયા વગરના ચાલી ચાલી મણકા, પોત્રી મણકા, ત્રીસ મણ તમે લેજો અને એ તમે ખવડાવશો તમારા બાળકો તો ઝેર વગરનો જ ખોરાક થયો ને ભાઈએ. કાકા ભાઈએ ડીએપી ના આરે દવા પેલી પાયામાં ભેવડી ડીએપી નાખ્યું, આપણે ચલો વાપવાના છે બધા નાખતા નહીં કોઈ, ચલો એ પૈસા પચામણ લેતો એનો પચામણ લેવા દે, આપણે પચામણ લેવાની આપણે ત્રીસ મણ કે પોત્રીસ મણ જ લેવા છે. પણ એ ભાઈના ઘરની પરિસ્થિતિ ને તમારા ઘરની પરિસ્થિતિમાં રાત દાડાનો સાહેબ ફેર ના પડે તો મને કહેજો. મહદઅંશે ટૂંકમાં કહું તમને, આ એકદમ તમને નહીં જણાય, ધીરે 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 કરીને આવનાર સમય એવો ખરાબ આવશે કે મેં ના વાત કરી કે કોઈ ઘર બાકી એવું નહીં હોય. હાલ ના વાત કરી કે ભાઈ કોઈ મુઠ્ઠી ગોળીઓ વગરનું કોઈ ઘર નહીં, તો પછી તો તમારા ઘર દીઠ કેન્સરનો કેસ હશે સાહેબ, લખી રાખો લખવું હોય તો. અને એના માટે તમારે દરેક ફેમિલી માટે એક એક ડૉક્ટર ચોથી ખોરશો તમે. તમે હાલ ખેરાલુમાં દાખલ થો, ખેરાલુમાં એસટીમાં બેહો અને રાધનપુર ચોકડી તમારે એસટી જતી હોય મહેસાણા ડાયરેક્ટ, એમાં તમે બેઠ્યાનો. ખેરાલુથી નીકળ્યા તમે વિસનગર સિટીમાં દાખલ થયા પાલડી ચાર રસ્તાથી, વિસનગરમાં પહેો, વિસનગરના પેલા શેડા નીકળો પેલી બાજુ મહેસાણા ચોકડી, ત્યાં સુધી એસટીમાં બારીમાં બેઠા બેઠા બે બાજુ નજર કરજો, તમને શની એડવર્ટાઇઝ જોવા મળશે ભાઈ? કોડો તમને શું જોવા મળશે? તમને બસ ડોક્ટરોનો બોર્ડ જોવા મળશે તમને. તમારે ના જોયા તો કોઈ જોવા તો જોજો, આજ સુધી જોયા છે પણ કોઈને તસ્તી લીધી નથી. મહેસાણામાં તમે પેલા માનવ આશ્રમ ચોકડી પહેો ને એટલાથી તમે રાધનપુર ચોકડી જો કશીક પેલી ચોકડી જો ત્યાં સુધી તમને દવાખાનાના બોર્ડ સિવાય બીજું કોઈ એડવર્ટાઇઝ જોવા મળશે નહીં. ચોક મોલની એડવર્ટાઇઝ તો એકાદ બે જ હશે, પણ બાકી દવાખાનાના બોર્ડ લાર્યો લાર જોવા તમને મળશે. ચલો ભાઈ, આટલા બધા ડોક્ટર, કોઈ પણ ડોક્ટર આ તમે દવાખાના કોઈ જગ્યાએ જ્યાં છો, તમે કેસ કઢાયો, કેસ કઢાઈને તમને વેઇટિંગમાં બિહારે કે સીધો કેસ કઢાયો સીધા મેં તમને ધકેલી દીધા? કોઈ ડોક્ટરના ત્યાં જ્યાં કેસ કઢાયો તમને કોઈને ડોક્ટરને સીધા કમ્પાઉન્ડરને કીધું કે ભાઈ જો સાહેબ નરવા બેસી રહ્યા છે? સાહેબ નરવા નહીં, ચકર દર્દ એટલો વધી ગયો છે અને પેશન્ટ એટલા વધી ગયા છે, કોઈ ડોક્ટર નરવો નથી. આપણે ખેરાલુની અંદરની વાત કરીએ, ખેરાલુમાં પહેલો કેટલો દવાખાનો હતો ભાઈ? બે થી ત્રણ હતો. એક બાલુ વૈદ હતો ખારી ક્વીન છે, અને એક ગલેચા આમાં કિરણ દવે, મેમણ, ભાનુભાઈ ને એવા, અને એક રમણલાલ પટેકર હતા. એવા ત્રણ ચાર ડોક્ટરો ખેરાલુમાં હતા. હવે ખેરાલુમાં પરમ દિવસે હું સુનિલભાઈ જોડે બેઠો હતો, આપણે ચોટિયાવાળા, અને આ બધી ચર્ચા મારા આવી, અમે બે જણ ચર્ચા કરતા હતા. કીધું સુનિલભાઈ હવે ખેરાલુમાં હાલની તારીખમાં દવાખાનો કેટલો છે? કે પોત્રીસ. આજની તારીખમાં ખેરાલુમાં ત્રણ દવાખાનો હતો, એની જગ્યાએ પોત્રીસ દવાખાનો બની ગયો છે. પોત્રીસ દવાખાનો બન્યો તોય કોઈ ડોક્ટર નરવો નથી.
કોઈ જગ્યાએ જગ્યા નથી. તો એના પાછળનું કારણ જ આ છે મૂળભૂત કે આપણે આવું રાસાયણિક કેમિકલ દવાઓવાળું ખાઈ ખાઈને આટલી બીમારીઓ વધવા માંડી છે. એના માટે ડૉક્ટરોને આટલી આપણે જરૂર પડી છે. અને હજી કદાચ આવનાર સમય કેવો આવશે, જો આનું આપણે ચાલુ ને ચાલુ રાખીશું તો આવનાર સમય એવો આવશે કે તમે ડૉક્ટરના જતા જ્યાં પહેલાં મેળ આવો તો રસ્તામાં તમારું નિધન થઈ જાય, આવો સમય આવશે. તો આપણે આવો સમય નથી લાવવો. આપણે એક ખેડૂત પરિવારમાંથી છું, હું પણ તમારી માફક એક ખેડૂત છું અને હું તો છેલ્લા બે હજાર સત્તરથી આવી તાલીમોમાં એટલો રસ છે ને મને ગમે તો ગમે તો હું આ છેલ્લા અગિયાર તારીખે દોડું છું, પણ હું મારા સખર્ચે દોડું છું. મને રસ છે કે ખેડૂતો હું આજે પચાસ ખેડૂત ભેગા થયા હોય અને હું મારી વાત એમના આગળ રજૂઆત કરું અને ખેડૂતની વાત ખેડૂત માને. સાહેબો બહારથી વૈજ્ઞાનિક આવીને તમને કોઈ ગમે તેટલું લેક્ચર આલીને જોય પણ તમારા મગજમાં ઓછું થશે, આ હું તમને કહું. આપણે ખેડૂત છીએ અને ખેડૂતના જોડે આપણી વેદના સાચી છે ને એ જ કહેવાની, ખોટી નહીં કહેવાની. આપણે એવું બધું કોઈ પેલું ડિગ્રી લેવાની નથી કે કોઈ સ્ટાર મેળવવા નથી, પણ આપણી વેદના જે છે એ ખેડૂતો આગળ આપણી વેદના એમાં આગળ મૂકીએ તો એમાંથી તમારે પચાસમાંથી ખાલી પાંચ અનુસરો તો આજનો આ જે સરકાર ખર્ચો કરે છે તમને બોલાવવાનો, તમારા સીઆરપીનો જે ફોર્મ ભર્યો છે ને ભાઈ ચમનજીને સરોજને, એના પર સર સરકાર પણ હું કામ મથી રહી છે આટલું બધું તમને સહાય માટે ચાર ચાર હજાર રૂપિયાની સહાયની ઓફર કરેલી છે, તમને ખબર હોય તો એ પણ ક્યારે આપશે? આવું કરશો તો પછી આપણે એકલા ચાર હજાર રૂપિયા માટે કોઈ ફોર્મ ભરાય એવું ના રાખતા. કોઈ પૈસાની લાલચ પાછળ કોઈ ખેતી આવી કરશો ઝેરવાળી તો મજા આવશે નહીં. આપણે જુઓ જે પકવશે કોઈ ઉપર સાહેબોને હાલવા જવાનું છે, મુખ્યમંત્રી લઈ જવું આપણા જોડેથી? આપણે તો આપણા પરિવાર માટે કરવાનું છે. એટલે લાલચ પણ સરકાર શું કામ આટલું પ્રયત્નો કરે છે ભાઈ? ખેડૂતો પાસે આપણે કંઈક, અને ખેડૂતો એક વર્ગ એવો છે તે થોડી ઘણી લાલચ હોય હોય ને હોય. મારા હાલ દાડાના ચારથી પાંચ ફોન એવા આવશે કે સાહેબ સર્વે થઈ ગયું, સર્વે થઈ ગયું, પાક નિષ્ફળ ગયો છે. ભાઈ સર્વે ચાલુ છે, થઈ ગયું છે, એ આવશે, આવતું છે એમ સ્ટેપ બાય સ્ટેપ સરકાર જે પ્રયત્નો કરે છે આવશે. પણ આપણે તો આપણા પરિવાર માટે પ્રયત્નો કરવાના છે, બીજી બધી વાત છોડી દેવાની પાછળ કોઈ બીજો ભાઈ શું કરે છે એ જોવું નથી. ઘઉંમાં તમે યુરિયા કેટલું નાખો છો વીઘામાં? જે નાખતા હોય જ કહેજો, હું પહેલથી જ નાખીશ, જેવું સાચું જ કહેવાનું. વીઘામાં પાકા ત્યાં સુધી કે એક પહેલા પણમાં પાક સુધી. હવે ઘઉંમાં પિયત ને પિયત યુરિયા આપો છો બે ત્રણ વખત. મારી તો ભલામણ તો નથી જ, જીવામૃત બનાવશે તો કોઈ ખાતરની જરૂર પડવાની નથી. પણ આપણે ખેડૂત વર્ગ એવો છે તે મેં ના વાત તમને કરી, ઘઉંને વીઘા પિયતમાં જે યુરિયા તમે આપો પહેલા પિયતમાં, પહેલું પિયત આપણો ચોવીસ કે પચીસ દિવસે, ઘઉંનું બાવીસથી ચોવીસ દિવસે પહેલું પિયત ગારવણ પીવા આવે. હવે ભલામણ કેટલી છે ખબર છે?
બારથી પંદર કિલોના વચ્ચેની. કેમ સાહેબ, યુરિયાની ભલામણ કેટલી છે? બારથી પંદર કિલોની જ છે, વધારે નથી. ભલે તમે થેલી નાખી, પણ એની જેટલી જરૂર છે છોડને ને એટલું જ ખાશે. બાકી યુરિયા છે એક નાઇટ્રોજન છે, હવામાંથી થાય છે તૈયાર અને પાછું બાકી હવામાં જતું રહેશે. બાકી પંદર કિલો યુરિયાની જરૂર છે, ધીમો હદ બારથી પંદર કિલો વીઘા જો તમે પૂંખવા જાઓ તો તમને તો બેહ નહીં, ખારું કોઈ દેખાતું જ નહીં દોણું. તમારે તો નેચે ધોળું ધબ જોવો છે. આપણે નેચે ખેડૂતનું ધોળું ધબ જોવો છે, તાણે મને જ વાળા ખેડૂતને મુઠિયા મુઠિયા હું હું જોયેલું છે પેલા ફિલ્ડમાં જેલું છું, ઘણું જોવું. હું યુરિયા આમ નાખ્યો ને તો ધોળું ધબ દેખાય, તાણે ખેડૂતને એમ થાય હા અમારે યુરિયા નાખ્યું છે. આજે રાજુભાઈ યુરિયા નાખ્યું, યુરિયા નાખ્યું, એક થેલી નાખી, એટલે બાજુમાં કાકો બેઠા, એટલે ભાઈ રાજુભાઈ થેલી નાખી તો આપણે તો રાજુભાઈ કરતી આપણે ખમતા છીએ. કોલર આમ ખુલ્લો મેલે. આ આ ખેડૂતની સત્ય વાત કહું છું હું તમને. ભાઈ આપણે નાખો એનાથી થોડું રાજુભાઈ આપણે ઠેલી નાખી, આપણે થોડું નાખો વધારે, દોઢ ઠેલી નાખ જવા દો. આ શક નહીં, આ છે ને, આ વસ્તુ તદ્દન ખોટી છે. કદાચ નાખતા હોય તો ઓછું નાખજો, પણ બાકી ભલામણ છે પંદર કિલોની. આજે તમને ભૂખ લાગી, આ આમ હું સીધે દેશી દાખલા જ તમને કહું છું. અમને આવતા રહો, અમને છોયલા આવતા રહો, આવતા રહો. અકળાશમાં માત્ર ઢીલા થઈ જાઓ ભાઈ, ઢીલા રહો તો મજા આવશે. હવે તમને ખબર, હવે તમને ભૂખ લાગી છે. આપણે તો સીધી સીધા દાખલા ગણિત આપણું સીધું જ છે બધું, તમને બે એવું. તમને ભૂખ લાગી છે, તમે કેટલી રોટલી ખો ભૂખ લાગે એટલે? બાજરી હોય તો એક રોટલો ને ઘઉંની હોય તો બે થી ત્રણ રોટલી ખો, એટલી જ ખાઓ ને. આજે તમારા આગળ તપેલો ભરીને શાક મૂક્યું અને સાબડી ભરીને રોટલા મેલ્યા, બોલા ઈમાની તમે કેટલા ખાઓ? જે ખાતા હોય ખાવાનું. તો ઘઉંની યુરિયા પણ આ જ છે. તમે ઠેલી નાખશો કે પંદર કિલો નાખશો, એને જેટલી જરૂર છે ને, એની જેટલી ભૂખ છે ને એટલું જ યુરિયા ઘઉં ખા. બાકી તમે તમારા મન વાળવા પૂરતું તમે ઠેલી નાખી દીધું, બાકી આ તે તમારે ભૂખ લાગે ને બે રોટલી ખો ને આગળ સાબડી ભરીને મૂકો તો બાકીના પાછા પડ્યા રહે, તો બાકી યુરિયા પડી રહ્યા અને સીધું હવામાં પાછું નાઇટ્રોજન છે, નાઇટ્રોજન હવામાં જતું રહે. અને જે મેઠું છે યુરિયા, યુરિયામાં મેઠું આવે એ પડી રહે, એ તમારી જમીન બગાડ અને બંજર જમીન તમારી સતત આ રીતે કરતા રહેશે, જમીન આપણી ઉપજ આવતી પણ બંધ થઈ જાય. અમુક વર્ષે એવું આવશે ને તે ઉત્પાદન પણ નહીં આપે. તમારે પેલા યુપી બિહારી પેલા કોળોનો દુધ્યો આપવા આવશે ને, એકવાર તમારું હેતર વાઈને ઉધળ આલીને પચીસ હજાર આલ્યા તમે નાલ થઈ ગયા, બીજા વારે વાપા ઈકણ ઊભા નહીં રહેતા.
રીસ ઊભા બસ તાણે જતા તમારી જમીન પટાઈને જતા રહે અને તમને પટાઈને જતા રહે. ચેડી તમે એમાં જે કોઈ વાવો ને કશું થાય નહીં, એટલે એવન તો કોઈ હાલતા જ નહીં. તો યુરિયા પણ આ સિસ્ટમ છે તમારે નાખવાની, તો આટલું કદાચ ઓછું કરજો, નાખતા હોય ઠેલી તો ઓછું કરજો, બાર પંદર કિલો તમે નાખજો. પહેલાં પિયતમાં નાખ્યું અને કદાચ પાછળ નાખવું છે તમારે તો પાછળ એકાદ પિયત, કોઈ ઓતરા પણ ઓતરા પણ નાખવાની જરૂર જ નહીં. યુરિયા હું નહીં નાખતો દોણો ડીએપી કે યુરિયા કે ઉજેવ, તો મારા ઘઉં કમ્પ્લીટ પાકીશું. તો મારા પાકે છે, તમારે કેમ ના પાકે? પાક. આ તો આપણે એક મનની ભ્રમ છે, બાકી પાક. અરે પાકમાં શું પાંચમાં દહમણ ઓછા હતા, પણ તમારા બાળકોને સારું તમે ખવડાવો. હવે બીજા અમૃતની સાહેબે વાત કરી ગઈ, બીજા અમૃત બનાવવાની સિસ્ટમ બતાવી ને, બસ એ બીજા અમૃત પણ ખરું ને ઘઉંનું. હવે બીજા અમૃત કરીને બીજા અમૃતનો પટ આલીને તમે ઘઉં વાવો ને તો એમાં ફરક કેટલો પડે ખબર છે? આજે બીજા અમૃતનો પટ આપ્યા વગરના ઘઉં અને બીજા અમૃતનો પટ આપેલા ઘઉં, આ બેમાં તફાવત કેટલો પડે? તમે પટ આપીને વાવશો તો સો દોણા વાવશો તો એમાંની નેવુંથી પંચાણું દોણા કમ્પ્લીટ તમારા ઉગ, પંચાણું દોણા ઉગ. ચોક પોચ કયા દોણા જે ઠેસરમાં ફાડ થઈ ગયો હોય, ચીપ થઈ ગયો હોય, નાનો ઉગાર શક્તિ જેનામાં અંકુર ના હોય એવો ના ઉગે. બાકી તો બીજો બધો દોણો ખરો ને એ પંચાણું ટકા ઉગી જાય. અને તમે બીજા અમૃતનો પટ આપ્યા વગર વાવશો તો એમાંની સિત્તેર દોણા જ ઉગશે. અને સીધો તમને દાખલો કહું તમને, તમે વીઘામાં ઘઉં બે મણ કે દોઢ મણ પૂછ્યા તો એમ ઘણા ખેડૂતોની ફરિયાદ હોભળું છું, કારું વીઘામાં મણ પૂછ્યા દોઢ મણ પૂછ્યા તોય આશા પડ્યા છે. કેમ આશા પડ્યા? આ બીજા બીજા અમૃતનો પટ આપે આગળ વાવો એટલે અમુક તો દોણા એમાંથી રખડખડ જોઈને ઉગ પૂરેપૂરા ઉગ નહીં. પછી બેમાં એક ઉગવામાં તફાવત છે. એટલો તમે બીજા અમૃતનો પટ આપીને ઘઉં વાવશો તો તમે પેલો સાદા ઘઉં વાવો એના કરતી ઉગવામાં એકથી બે દિવસ તમારા સાહેબ વહેલા ઉગી ગયું. એનું અંકુર ખરું ને એ અંકુર વહેલું તૈયાર થાય.